આપનો પરિચય અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો એ જણાવો.
નમસ્કાર, જય શ્રી સ્વામિનારાયણ. હું નરેન્દ્ર પટેલ, ગુજરાતી વિભાગ, શારદા મંદિર અનિતાબેન દેવાંગભાઈ પટેલ ઇપકોવાડા ડે સ્કૂલની અંદર ગુજરાતી ભાષાના શિક્ષક તરીકે અત્યારે ફરજ બજાવું છું. આજ રોજ નડિયાદની પ્રતિષ્ઠિત શાળા શારદા મંદિર અનિતાબેન દેવાંગભાઈ પટેલ ઇપકોવાડા ડે સ્કૂલ નડિયાદના ધોરણ 9 અને 11 કોમર્સના કુલ મળીને 250 જેટલા વિદ્યાર્થીઓ માટે આજે અમે નગર નડિયાદના ઐતિહાસિક સ્થળો અને વિવિધ જે ઐતિહાસિક સ્થળો ઉપરાંત ધાર્મિક મંદિરો છે એનું એક દર્શન કરવા માટેનું એક અમે આયોજન કર્યું હતું. જેમાં શાળામાંથી લગભગ અમે સવારે 8 વાગે નીકળ્યા ત્યારે ત્યાંથી શરૂ કરીને અમે સીધા સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળે પહોંચ્યા. ત્યાં અમે નિદર્શન કર્યું. ત્યાંથી સીધા અમે નડિયાદની સૌથી જૂની અને ગુજરાતમાં જાણીતી અસૌ લક્ષ્મી લાઇબ્રેરીનું અમે નિદર્શન કર્યું અને ત્યાંથી ગુજરાતના ગુજરાતી ભાષાના સાક્ષર એવા ગોરધરામ ત્રિપાઠી સાહેબના ઘરે અત્યારે અમે ઊભા છીએ, જેની અંદર ઐતિહાસિક સ્થાપત્યથી માંડી એમણે લખેલો સરસ્વતી ચંદ્ર નવલકથાની જે હસ્તપ્રતો હતી તેનું અમે નિદર્શન કર્યું. ઉપરાંત અસૌ લક્ષ્મી લાઇબ્રેરીની અંદર મૂકવામાં આવેલી દુર્લભ પુસ્તકો ઉપરાંત જે હસ્તપ્રતો હતી એનું પણ અમે નિદર્શન કર્યું અને ત્યાંથી અમે સીધા સરદાર વલ્લભભાઈ પટેલ જે સ્કૂલમાં ભણ્યા ત્યાં અમે જવાના છીએ. ત્યાંથી આગળ અમે સંતરામ મહારાજના મંદિરે મહારાજશ્રીના આશીર્વાદ લઈ અને ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર આશ્રમની અંદર જ્યાં શ્રીમદ રાજચંદ્રએ જ્યાં પોતે એમણે પોતાની સૌથી મોટી બુક્સ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર જે જગ્યા ઉપર બેસી એમણે લખી હતી ને જ્યાં એમણે ધ્યાન ધર્યું હતું એ જગ્યાની પણ અમે મુલાકાત કરવાના છીએ. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ અમારો એટલો જ રહ્યો કે નડિયાદ જેણે ગુજરાતી સાહિત્યને નવ નન્ના કહી શકાય એવા સૌથી મોટા સાક્ષરો જેણે આપ્યા, એવા સાક્ષર નગરી નડિયાદની અંદર આઝાદીમાં જેણે ખૂબ મોટું પ્રદાન આપ્યું એવા યાજ્ઞિક સાહેબ, મહાગુજરાત ચળવળના આગેવાન ઇન્દુલાલ યાજ્ઞિક સાહેબના મકાનથી માંડીને એવા ઐતિહાસિક સ્થળોનું પણ અમે આજના દિવસે મુલાકાત કરીશું. અને આનો એક જ ઉદ્દેશ એ રહ્યો કે અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ નડિયાદનું જે ઐતિહાસિક ગૌરવ છે એથી પોતે માહિતગાર થાય, ગુજરાતી ભાષાના સાક્ષર ગોરધરામ ત્રિપાઠીના એ જીવન અને સાહિત્ય સર્જન વિશે પણ માહિતગાર થાય અને આ જે દુર્લભ વારસો છે એ દુર્લભ વારસાનું જતન કરી એની જાળવણી કરી અને નડિયાદની પ્રજા અને વિદ્યાર્થીઓનું ગૌરવ લઈ શકે એ માટે થઈને અમારો શાળા પરિવાર વતી અમે આખું આયોજન કર્યું હતું. આ સમગ્ર આયોજન અમારા સંસ્થાના ટ્રસ્ટી પૂજ્ય સુનિલભાઈ પંડ્યા સાહેબ અને અમારા આચાર્ય શ્રી પૂજ્ય રાગીરભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે જે આયોજન કર્યું છે, જે માટે અમારી યાત્રા અત્યારે ગોધરામ ત્રિપાઠીના ઘરે પહોંચી છે અને એ બધું નિદર્શન કરી અમે અહીંયાથી સીધા સંતરામ મંદિરે ત્યાં જઈ અને મહારાજશ્રીના આશીર્વાદ લેવાના છીએ. આપ સૌનો આભાર. જય.